ચાંદીપુરા વાયરસને લઈ મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સહિત લોકોના પ્રશ્નોને ધ્યાને લઈ શહેરમાં રોગચાળાને નિયંત્રણમાં લાવવા મામલતદાર કલેક્ટરને રજૂઆત કરતા રાધનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા દવાનો તાત્કાલિક છંટકાવ હાથ ધરવામાં આવ્યો હતો. પાટણ જિલ્લામાં ચાંદીપુરા વાયરસનો પ્રથમ કેસ સરસ્વતી તાલુકાના મોટા નાયતા ખાતે નોંધાયો હતો, જે બાદ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા દવા છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે રાધનપુરના મસાલી રોડ વિસ્તારમાં ખુલ્લી ગટરમાં બાળકી પડી જવાનો મામલો ઉગ્ર બન્યો હતો અને સ્થાનિક રહીશો સહિત કોંગ્રેસ સમિતિ, મહિલા પ્રમુખ અને આમ લોકોએ રસ્તા રોકો આંદોલન ચલાવી વિરોધ દર્શાવ્યો હતો, જે બાદ તંત્ર હરકતમાં આવ્યું હતું અને શહેરમાં મસાલી રોડ વિસ્તાર વોર્ડ નંબર સાતમાં ખુલ્લી ગટરોના ઢાંકણા ઢાંકવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. સાથે જ શહેરની સોસાયટીઓમાં રાધનપુર નગરપાલિકા દ્વારા દવાઓ છંટકાવની કામગીરી હાથ ધરવામાં આવી હતી. પાટણ જિલ્લા મહિલા કોંગ્રેસ સમિતિ પ્રમુખ જયાબેન સોની, રાધનપુર મહિલા કોંગ્રેસ પ્રમુખ જ્યોતિબેન સહિત આમ લોકો દ્વારા ચાંદીપુરા વાયરસને લઈ અને રોગચાળાને લઈને રાધનપુર મામલતદાર સહિત પાટણ કલેક્ટરને અઠવાડિયા પહેલા લેખિત અને મૌખિક રજૂઆત કરતા રાધનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા દવાનો તાત્કાલિક છંટકાવ હાથ ધરવામાં આવ્યો હતો. Bureau report, Anil Ramanuj, Radhanpur.